જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. 252 વૈષ્ણવ વાર્તાજીમાંથી વાર્તા પ્રસંગ 240મો. શ્રી ગુસાઈજીના સેવક એક વિરકત બ્રાહ્મણની વાર્તા. આ વિરકત બ્રાહ્મણ ગુજરાતનો જ્યારે શ્રી ગુસાઈજીને શ્રીનાથજીના સ્વરૂપના ભાવ વિશે તથા તે સમયે આ સાતેય પ્રભુના નિધિ સ્વરૂપો જે આપશ્રીના ગૃહમાં બિરાજતા હતા તેમના ભાવ વિશે જાણવા વિનંતી કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી પ્રભુ આ આપશ્રીના મુખારવિંદથી તે સ્વરૂપોના ભાવ સમજાવે છે. તેમાંથી આજે શ્રી દ્વારકાધીશજી, શ્રી ગોકુલનાથજી, શ્રી ગોકુલચંદ્રમાજી તથા શ્રી મદનમોહનજીની સ્વરૂપ ભાવના શ્રી ગુસાઈજી સ્વમુખારવિંદથી વચનામૃત કરશે તે પ્રસંગ. શ્રી ગુસાઈજી શ્રી દ્વારકાધીશજીના સ્વરૂપનો ભાવ કહે છે. રાસ પંચાધ્યાયમાં બધા જ વ્રજ ભક્તોને પુલિનમાં બેસાડતા તે સ્વરૂપ શ્રી દ્વારકાનાથજીનું છે અને ત્યાં બધી ગોપી પુલિનમાં બેઠી છે. ત્યાં મધ્યમાં શ્રી સ્વામિનીજી બિરાજે છે. ત્યાં શ્રી ઠાકોરજી આપ અચાનક પધાર્યા તો ત્યાં સખીઓએ પ્રભુને પોતાનું દુઃખ કહ્યું અને શ્રી હસ્તકમલથી શ્રી સ્વામિનીજીમાં નેત્ર બંધ કર્યા છે અને બીજા બે હસ્તથી વેણુનાદ કરે છે. તો શ્રી દ્વારિકાનાથજીમાં આ પ્રકારની રસમય લીલા છે. શ્રી ગુસાઈજી હવે શ્રી ગોકુલનાથજીનો ભાવ સમજાવતા કહે છે કે શ્રી ગોકુલનાથજી શ્રી ગોવર્ધન ધારણ કરેલ છે અને બધા જ વ્રજભક્તોની રક્ષા કરે છે. ડાબા શ્રી હસ્તમાં શ્રી ગોવર્ધનને ઉઠાવ્યો છે અને બે શ્રી હસ્તથી વેણુનાદ કરે છે તો બધાએ વ્રજની સુધાનું પાન કરાવે છે. ક્યારેક વેણુની ફૂંક પર ગોવર્ધનને રાખે છે અને નીચેના ડાબા શ્રી હસ્તમાં શંખ છે, તેથી આ દૈવિક જળરૂપ છે. તો આ લીલા ગોવર્ધનધર શ્રી ગોકુલનાથજીમાં પ્રગટ છે. હવે શ્રી ગુસાઈજી આપ શ્રી શ્રી ગોકુલચંદ્રમાજી સ્વરૂપનું ભાવનું વર્ણન કરતા આપ કહે છે કે શ્રી ગોકુલચંદ્રમાજીનું સ્વરૂપ સાક્ષાત મન્મથ મન્મથ છે. જ્યારે પંચાધ્યાયમાં આપ અંતર્ધ્યાન થયા ત્યાર પછી શ્રી ગોપિકાઓએ જે રુદન કર્યું ત્યારે પ્રગટ થયા તે લલિત ત્રિભંગી સ્વરૂપ છે. ત્યાર પછી રાસ થયો ત્યારે આપે બંને શ્રી હસ્તથી મોરલી વગાડી છે અને બધા જ વ્રજભક્તોને રસદાન કરે છે. તો ત્યાં છ ધર્મ એક ધર્મી તો તેની ઉપર આંગળી ધરી છે. આ સ્વરૂપ વ્રજભક્તોનું સમાધાન કરે છે અને એ કહે છે કે હું તમારી ભક્તિને વશ છું, હું સદા તમારો ઋણી છું. તો શ્રી ગોકુલચંદ્રમાજી રસાદિક લીલા છે.
હવે શ્રીગુસાંઈજી આપના 252 સેવકોમાંથી 162મા સેવક એક બ્રાહ્મણ વિરકત ગુજરાતનો તેને શ્રી મદનમોહનજીનો ભાવ સમજાવતા આપ વચનામૃતમાં કહે છે કે શ્રીમદ મદનમોહનજીનો ભાવ કહે છે, જે નિકુંજની અંદરની લીલા છે, ત્યાં વિધવિધ પ્રકારની લીલા કરે છે, ત્યાં કરોડ કરોડ કામદેવ પણ શરમાઈ જાય છે, ત્યાં વિધવિધ લીલા છે. અને રાસ પંચાધ્યાયીમાં મુરલી વગાડી બધા જ વ્રજભક્તોને બોલાવ્યા તે વખતે ઉદ્દીપન ભાવરૂપ આપ થયા. એ સ્વરૂપ મદન મોહનજીનું છે. તેથી જ શ્રી હરિરાયજી આ સખીમાં કહે છે કે શ્રી દ્વારકેશ તદ્ભાવ મેં ગોકુલેશ વ્રજભૂપ અદ્ભુત ગોકુલ ચંદ્રમા મન્મથ મોહન રૂપ. જય શ્રી કૃષ્ણ.